આ રાંધવાના કાકા અને અરે પમા, આ વિમાન નથી જોતું, આ યમરાજને જોઉં છું. આ સામેથી કાળું વાદળું દેખાય ને મને કાળીયો ચરમી દેખાય છે. જીરું વાવ્યું ત્યારે રાત્રે ઊંઘમાં મને જીરું જ દેખાય છે. કાલે સપનામાં જીરા ઉપર મેન્કોઝેબ છંટકાવ કર્યો. પમો અરે કાકા, તમે તો સાવ બીકણ છો. અત્યારે 2026 અને મેં ફેસબુક પેજમાં જોયું કે જીરાને તો અત્યારે એસીમાં રાખી શકાય એવી ટેકનોલોજી આવવાની છે. રાંધવાના કાકા એલા છાનો રહેને, આ જીરું એટલે કાળું સોનું કહેવાય, પણ આ સોનું સાચવવા મારા માથાના વાળ સફેદ થઈ ગયા. આ જીરું તો એવું છે કે જોરથી છીંક ખાઈએ તોય શરદી થઈ જાય, સુકાઈ જાય. અરે પમા કાકા, ઊભા રહો ને, ગૂગલ પર લખ્યું છે કે જીરામાં મ્યુઝિક વગાડવાનો દાણો વજનદાર થાય છે. હું સ્પીકર ગીતો વગાડું છું. અરે રાંધવાના કાકા ખીજાઈને હા વગાડ બેવફા સનમ વગાડે એટલે જીરું બિયારણ રડવા માંડે, એનાથી આંસુ એને પાણી મળી જાય. મૂર્ખા, આ તો 005234 અને બોરોન છાંટવું પડે તો દાણા વજનદાર થાય. તારા ગીતોથી જીરું ઊભું ઊભું સુકાઈ જશે. અરે પમા કાકા, ભાવ તો અત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં 5000ને પાર કરી ગયા હો, મેં વોટ્સઅપમાં મેસેજ વાંચ્યો. રાંધવાના કાકા ખુશ થઈ ગયા, હે સાચું કહે છે? 5000 ભાવ આવને પાર થઈ ગયો? તો લગ્ન કરી નાખીએ, આખા ગામને લાપસી જમાડીએ. અરે રાંધવાના કાકા, તો પછી લાપસી ભૂલી જજે, આપણે બેય જણા જઈએ ને જીરાનું શરબત પીને જીવશું. અરે તારે તો લગ્નની વાત જ નથી કરવી, કુંવારો જ રહેવું, કારણ કે જીરાના ભાવ અત્યારે છોકરીઓનો સ્વભાવનો કોઈ ભરોસો નહીં. અરે રાંધવાના કાકા, ઓ બાપ, આ ગાજિયા. પમા દોડ, પ્લાસ્ટિક લઈ આવ્યા, જીરું ઢાંકવાનું છે. પમો અરે કાકા, એ તો મારું બાજુવાળા છગનભાઈએ ટ્રેક્ટર ચાલુ કર્યું છે એવો અવાજ છે, શાંત થાવને. રાંધવાના કાકા અનુભવ, તે મને હાર્ટ એટેક લાવી દીધો ભાઈ, જીરું પાકી ઘરમાં ન આવે ત્યાં સુધી જીવ તાળવે ચોંટી જાય. અરે રાંધવાના કાકા મિત્રો, આ રમૂજી વાત હતી. તમને પણ જીરું પકવતી વખતે એ ખાવાની ખેલ નથી, જે ખેડૂત જીરું પકવે એને જ ખબર હોય કે જો આ વીડિયો મજા આવી હોય તો શેર કરજો અને નહીંતર અમારું જીરું તમને ચરમી લગાડી દેશે હસીને. જય જવાન, જય કિસાન.